તો તમારા બધાનું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય ભૂતળા દાદા. ને આજે ઘરના કે આ બર્તન છે ને ભાઈ, જરીક અહીંયા ખડકી દે. તો અત્યારના વાગી ગયા છે 11 ને ઘરના કે બર્તન ઓલા કરી દે. તો મેં 11 વાગી ગયા છે ને અત્યારે મને પડે છે બર, તો એ કરવું તો પડશે જ ગાઈસ. તો આપણે આવી ગયા છે અહીંયા આંબલી નીચે, કારણ કે અહીંયા ઘર પડખે જ આંબલી છે. એમાં મોર તો છે પણ આંબલી કાતરા નાના નાના જ છે. દેખો ગાઈસ, આંબલીના નાના નાના ઓલા જ છે. દેખાય તો કમેન્ટ કરજો ગાઈસ. મને દેખાશે પણ મોબાઈલમાં નથી દેખાતા. તો ગાઈસ દેખો, એ આંબા હે. આમાંથી લઈ આ પાણા પડકે અહીંયા છે ને નાખવાના છે. તો ગાઈસ, ઘરના કીધું તો કપ તો કરવું જ પડીએ. તો ચાલો મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણે બર્તન ખડકી લીધા, તમે જોઈ શકો. આપણો સામે પ્લાન તો અત્યારે અહીંયા પ્લાન બદલાવી નાખ્યો. દેખો, અત્યારના વાગી ગયા છે 1, 1 વાગી ગયો છે. દેખો, 1 વાગી ગયો છે. ઘરના ખાવા બેઠા, આપણે ભૂખ નથી તે આપણે ખાવા નથી બેઠા. જગ્યા જો ચોખ્ખી થઈ ગઈ મસ્ત. તો ચાલો મળીએ, અત્યારે ઘડીક આરામ કરી લઈએ, પછી મળીએ રોંઢા ટુકડા. તો હેલો ગાઈસ, આપણે જઈએ છીએ ગામમાં, કારણ કે પાર્સલ આવ્યું છે, પાર્સલ લેવા જઈએ છીએ. તમે જોઈ શકો. ચેક કરો ગાઈસ, ચેક કરો, આ અમારા ગામડાની મોજ. કલ્પેશભાઈ હું મેં છે અમને કંઈ ખબર નથી, પછી આપણે અનબોક્સિંગ કરી નાખવાનું હોય. સૂર્યાભાઈ મારી યારે હાલો આવજો. વિદેશ કેમ જતા હોય ગાઈસ? ગારો તો જો, આ હાઈવે રોડ છે પણ ગારો થઈ ગયો. હાલો ગાય માતા, વિડીયોમાં બન્યા રહેજો.
ઓ, રાતે જવાનું છે ગાઈસ. તમે અમારા ગામનો ઝાપો તો નહીં જોયો હોય. અમારા ગામનું અમૃતાલયમ. હલો. દેખો ગાઈસ. તો ગાઈસ, અહીંયા પાર્સલ છે આપણે, તો ચાલો પાર્સલ લઈ લઈએ. તો ગાઈસ, પાર્સલ આપણે લઈ લીધું ને આપણે નીકળી ગયા પાછા ઘરે. હે ગાઈસ, એ આપણો ફ્રેન્ડ હતા. એ આપણું પાર્સલ છે. દેખો ગાઈસ. ગાઈસ, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બ્લોગ તો આપણા કન્ટિન્યુ આવતા જ રહે. ગાઈસ, આમાં પેડા હોય ને તો ઊભાઈ કરીને. ગાઈસ, આપણે મોટા સ્ટેશનની નિસારે પૂકી ગયા. ऐसे यूं यूं करके चले जाएंगे।
તો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ, પાર્સલ લઈને હોઈએ આપણે ઘરે. આપણે અનબોક્સિંગ કરવાનું છે. અનબોક્સિંગ તો કરી નાખીએ, પણ ઓલો કલ્પેશભાઈ મારે તો એનું કંઈ નક્કી ન કરાય. તો ચલો ચેક કરીએ ગાઈસ. દેખો ગાઈસ, આ બધા કલરની લાઈટો થશે. ये क्या हुआ? बीच में कौन आ गया? કલ્પેશ નો એ કલ્પેશ છે કે કંપની વાળા કે भाई परेशान मत करो हमको, हम काम कर रहे हैं। नहीं यार, इसमें भी पैकिंग ये सारे। આ પિન છે ભાઈ, આ આમ નહીં ભેગું થાય આપણે. હા, આમ નહીં ભેગું થાય. कुछ नहीं हो सकता है, चालू तो नहीं हो सकता गाइस, ये चालू नहीं हो सकता। इसमें इसे हो गया। તો ગાઈસ, આપણે પાછા ગયા હતા ગામમાં, કારણ કે બીજું પાર્સલ આવ્યું હતું. તો આનું અનબોક્સિંગ કરવાનું છે આમાં, કારણ કે છોકરાની ગાડીઓ છે, નાના છોકરાની. આમાં ક્યાંથી ખોલવું? આમ ફાડી નાખું ને. ये क्या हुआ? उसमें भी दूसरा पैकिंग। वाह, कितना बढ़िया बढ़िया कार है। देखो गाइस, ये चलेगी ऐसे। તો ગાઈસ, આમાં છે ને આવી ચાર હતી, ચાર. તો ચાલો, હવે મળીએ પછી. તો હેલો ગાઈસ, આપણે થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને આમ જોઈ શકો ગાઈસ, અત્યારના વાગી ગયા છે 5 ને આજનો બ્લોગ કંઈક આવો છે, તો કમેન્ટ કરી દેજો. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, જય ગુજરાત, બાય.